બોલો ખેડૂત મિત્રો, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા.
હા.
પેલા ઓડિયોમાં તમે પૂછ્યું છે એ જ બોલી નાખો એટલે જવાબ આપી દઉં.
એ જો સાહેબ, હું આપણે રૂબરૂ મળ્યા હતા ને.
રજિસ્ટર્ડ દસ્તાવેજ છે.
હા.
રજિસ્ટર્ડ દસ્તાવેજ છે, આજથી 15-17 વર્ષ પહેલાનો દસ્તાવેજ છે. કોર્ટમાં કેવો કેસ દાખલ કરેલો છે? આગળ બોલો હવે.
એટલે હવે અત્યાર લગી તમારો વકીલ કાંઈ નથી કહેતો. હવે એમ કહે કે તમે હે ને સામેવાળાને કે હું કહું અને આમાં ઈ કે આ જૂનો દસ્તાવેજ છે ને એટલે આમાં નામ ન ચડે કે સામેવાળાને પૈસા દઈને ચડાવો.
તમારો વકીલ સાચું કહે છે, જૂના દસ્તાવેજમાં નામ તો ચડે, પણ તમે અધૂરું સમજ્યા છો.
હા.
ટુકડા ધારાનો કેસ છે, કેસ જીતા પછી નામ નથી ચડવાનું. કોર્ટ હુકમ આપશે, કારણ કે ટુકડા ધારામાં 7 નંબરમાં નામ ન ચડે.
બરોબર, હા. હા.
તમારો વકીલ સાચું કહે છે. તમે એવું સમજો છો કે દસ્તાવેજમાં રજિસ્ટર છે ને તમારો વકીલ ના પાડે છે કે સમાધાન કરી લ્યો, એમ નથી.
હા.
દસ્તાવેજ ભલે રજિસ્ટર થયેલો રહો, ટુકડા ધારાનો કેસ છે.
હા હા.
તમે ટુકડા ધારાની જમીન ખરીદો એ તમારા નામે ન ચડે.
અમારી જમીન પાસે તોય ન ચડે સાહેબ?
પાસો પાસો પાસ હોય તો ચડે, પણ એ હાલમાં તમારું ઈની સ્થિતિમાં નામ છે.
હા. હા હા, છે ને.
સમાધાન થતું હોય તો એના જેવું ઉત્તમ નહીં, કારણ કે આ સિવિલ કોર્ટના કેસ કેટલા વરા હાલે એનું નક્કી નહીં. તમારો એડવોકેટ પાયાથી ખોટો નથી, થોડોક તો સાચો છે.
બરોબર, હા હા.
અને હું મારા વિડીયોમાં સાંભળતા હશો, ઘણીવાર સમાધાનનું કહેતો જ હોઉં છું.
હા હા.
એટલે સમાધાનની ફોર્મ્યુલા આવતી હોય તો વધાવી લેવાય, પછી આપણને ન પોસાતી હોય તો વાત અલગ છે.
હા. હા, પણ સાહેબ વધારે વધારે કહે ને, વધારે પૈસા કહે તો પછી અમારે વેચાતી જમીન લેવા જેવું થાય એટલે કહું.
હમ હા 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 એવું ન કરાય, તો પછી કેસ હાલવા દેવાય.
હા.
હા,
હા, બસ એ જ માહિતી લેવી હતી સાહેબ તમારે.
અને ટુકડા ધારાના કેસમાં ત્રણેય શરતોનું પાલન થતું હોવું જોઈએ, એ પાછું ધ્યાનમાં રાખવાનું છે, નકર કેસ જીતી ગયા પછી કોઈ મતલબ નથી.